જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો અત્યારે આપણે વ્લોગ ચાલુ કરીએ છીએ. એ ફૂલ વધારે તડકો છે, મતલબ કે બે વાગ્યા છે બપોરના બે, અને કેટલો તડકો હોય તમને ખબર છે. પણ અહીંયા ગામડે જરાય પણ તડકો નથી, મતલબ અત્યારે તડકો પડે પણ ગરમી એક ટકો નહીં. જો વાત કરીએ સિટીની અને ગામડાના તડકાની, તો અહીંયા જરાય તડકો નથી. કેમ કે જો ઓલમોસ્ટ સામે તમને દેખાય છે ન્યા હે દરિયો, અને ત્યાંથી ભાઈ જે ઠંડી ઠંડી હવા આવે છે ને, અત્યારે હું અહીં થોડીક વાર ઊભો રહું તો જરાય ગરમી ન થાય. કેમ કે જે આ હવા આવે છે, જે આ બધું હલે છે ને, જો ઝાડવાને બધું, આ જે હવા આવે છે ને એ ફૂલ ઠંડી હવા આવે છે. નાક છે ને લાલ થઈ ગયું છે ને આંખોમાંથી પાણી નીકળે, કેમ કે આજ સવારની છે ને હું ચીકુ ખાઉં હો, એલર્જી છે. તો ભાઈ જે વાતાવરણ ચેન્જ થયું છે એના કારણે ભાઈ આજે સવારની શરદી છે અને ચીકુ ફૂલ ખાઉં હો. અત્યારે આપણે ગાડી લઈને નીકળી ગયા છે, ભાટીએ જવાનું છે. કદાચ તમે આવ્યા હો કે ના આવ્યા હો ખબર નહીં, પણ આપણું સરસ મજાનું એવું ગામ છે. બપોરના બે વાગ્યા છે, એક પણ માણસ નથી, કોઈ પણ ન મળે ભાઈ. એમ કહેવાય ને કે કાળો કાગડો પણ ન મળે, એ અહીંયા કહી શકીએ આપણે. જવાનું છે ભાટિયા, કેમ કે ભાટિયા આપણે છે ને એક પાર્સલ આવે છે અને પાર્સલ છે મોબાઈલ. તો કયો મોબાઈલ છે એ આપણે કંઈ ખબર નથી, બસ ભાટિયાથી આવી રહ્યો છે અને અનબોક્સિંગ કરવાનો છે. અને આજ બ્લોગમાં આપણે એને અનબોક્સિંગ કરશું અને તમને બતાવશું કે કયો મોબાઈલ છે અને કેવું પરફોર્મન્સ છે. થોડોક સારો જ મોબાઈલ છે, સાવ એવો નથી કે નાખી દેવા જેવો. જોઈએ ભાઈ કયો મોબાઈલ આવે. પહેલાં તો આપણે ભાટિયા પહોંચી જઈએ. ભરતભાઈ બીજું લીધું લાગે તો ઓલું ક્યાં લે?
બીજું લીધું. હા, ઓલું રિલાયન્સ, ઓલું રિલાયન્સમાં ફિક્સમાં મૂક્યું.
તો યાર કેતા તા જાવ યાર, મારો ભાગ હે તમે એમને.
હાલો કહી દો મને. આ તો અહીં લોકલમાં આવ્યું.
હાલો હાલો, હે
આ લોકલ એ વહીવટ રામભાઈ કરે છે, રામભાઈ.
જઈ લે આ હેટીયો, હું એ હેટીયો જઈ લે, હું તો સરતા નંબરમાં જતા એ
ઓય જા જા, ફેરો કરીને ગાય ગા ખાલી કર, ખાલી કર, જા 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 દે, જા દે.
જતા જતા વાત તો આપણે ભાટીએ જે પાર્સલ લેવા ગયા હતા એ લઈ અને આવતા રહ્યા. આપણે સીધા જો નાવદન ભાટીએ આવીને ઊભા રહી ગયા અને અમને આપણું પાર્સલ જો આવી ગયું છે. મોકલનાર ભાઈ પરેશભાઈ મોકલાવી દીધું જામનગરથી, અને આપણી સાથે ભાવિકભાઈ છે ઉપસ્થિત. અને ભાઈ હું ને ભાવિક હે ને હું આમ નીકળ્યો ને અહીં હોટલે હતો, મેં કીધું હાલ ભાટીએ જવું છે પાંચ મિનિટમાં, આગળ પાંચ મિનિટ તો નહીં પણ પંદર વીસ મિનિટમાં પાછા આવતા રહું. તો કે હાલો ભાઈ, તો પાર્સલ લઈને આવી ગયા છે અહીં. હવે આમાં શું છે એ તમારે જોવું હોય, મને ખબર છે. તો હાલો અનબોક્સિંગ કરીએ. હવે પરેશભાઈ જામનગરથી ને આપણા માટે મોબાઈલ મોકલાવ્યો હોય, પણ એવું ગજબ લેવલના પેકિંગમાં મોકલાવ્યો હોય ને કે કદાચ આ કોઈક મોબાઈલ લઈ જાય ને તો એ ખોલવા બેસે ને તો એ અડધી કલાક તો એમાં નીકળી જાય. જોતા હજી આ ટેપટી ખોલી લીધી, અહીં જોતા ભેગી કરતો આવું હું. અને હજી આની અંદર હે ને બોક્સ જેવું છે ને પછી એમાં થેલી છે, તો ખોલીએ અને કયો મોબાઈલ છે એ જોઈએ. એની પહેલાં છે ને આપણે આ ઓનલાઈન મોબાઈલ નથી મગાવ્યો. આપણે પરેશભાઈ છે ને એને દુકાન નથી જામનગરની અંદર, પણ એનું એક વોટ્સઅપ ગ્રુપ છે જેમાં એ ફોટોઝ ને બધું નાખે છે. નીચે વોટ્સઅપ ગ્રુપની લિંક આપી, તો ગ્રુપમાં જોઈન થઈ જજો. તમારે સેકન્ડ હેન્ડ કે નવા મોબાઈલ જોતા હોય તો તેમાં તમને ફોટોઝ પણ આવી જશે, મોબાઈલ પણ બધું આવી જશે. તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપું હું, ત્યાંથી જોઈન થઈ જજો. બાકી જો મોબાઈલની વાત કરીએ તો વિવો વી થર્ટી આ મોબાઈલ મેં એટલા માટે લીધો છે કેમ કે મારો સેમસંગનો મોબાઈલ છે ને જે આ એમાં ભાઈ છે ને બેટરી જે આવે છે ને એ બહુ વધારે વાર ટકતી નથી, એટલે આ મોબાઈલને આપણે મેં કીધું ભાઈ આ મારે નથી જોતો, આ આપણે વેચી નાખ્યો છે ને આપણે લીધો છે વિવોનો. આની બેટરી આપણે છે ને નોર્મલી આ ફોન કોલ માટે જ યુઝ કરવાનો છે, એટલે વિવો વી થર્ટી લીધો છે, આઠ પ્લસ એકસો અઠ્યાવીસ, બ્લેક કલર. તો આનું ફટાફટ અનબોક્સિંગ કરી જ નાખી, હવે રાહ કહેવાની જોવાની. લે ભાઈ ફટાફટ કરી દઈએ મિત્રો, તમારા માટે ફટાફટ. ખુલ જા સિમ સિમ, ખુલ જા ખુલ જા ખુલ જા ખુલ જા ખુલ જા. લે ભાઈ વિવો, લે ભાઈ વિવો. ઢેંડણા ઢેંડણા શ્રીમાન લેજન્ડ જેમ અનબોક્સિંગ કરે ને એમ આપણે કરવાનું. આ કેમ ખુલીએ આ મોબાઈલ? આપણે કોઈ દી વાપરા ના હોય ને માટે ખબર પડે ને. ચલો ભાઈ નીકળ જાઓ બહાર, આ જાઓ આ જાઓ આ જાઓ. અરે ભાઈ આ જાઓ ભાઈ. ઓ ભાઈ પ્રીમિયમ પીસ હું, અને કેટલું સ્લિમ. આ વિવોના મોબાઈલ છે ને મેં ક્યારેય વાપર્યા નથી, પહેલી વખત વિવોનો મોબાઈલ હું ચેક કરીશ કેવો છે, મજા આવે કે નહીં, નકર આપણે પાછો આપી દઈશું. પણ અત્યારે જોઈ ભાઈ વિવોના મોબાઈલ મેં રિવ્યુ જોયા છે, ઓનલાઈન ચેક કર્યા છે તો સારા છે. બાકી બોક્સમાં છે ને આમાં ચાર્જિંગ એડેપ્ટર બધું આવે છે ભેગું. હવેના સેમસંગ ને આઈફોનના મોબાઈલમાં છે ને એ કંઈ ભેગું નથી આવતું, આમાં તો આવે છે, એટલે એ એક કોઈ પણ જાતનું ટેન્શન ન રહે. કવરે ભેગું નીકળ્યું બોલો, હવે તો કંઈ ઘટે જ નહીં. આ કર્વ ડિસ્પ્લે વાળો પાછો આવે છે, જો આમાં કવરે ભેગું છે ને આની ડિસ્પ્લે આવે છે ને આખી આમ કર્વ ડિસ્પ્લે આવે જો તમે. એટલે આમાં છે ને ગ્લાસ બ્લાસ કે એવું કંઈ ફિટ આપણે કરી ના શકીએ અત્યારે, તો એ કંઈ ફિટ કરવાની જરૂર નથી. બાકી મોબાઈલનું લુક મોબાઈલનું લુક તમે ચેક કરો. બે કેમેરા, આ વી થર્ટી છે ને આમાં એક પ્રો આવે છે, પણ એના કરતાં દસ હજાર વધારે મોંઘો આવે છે, એટલે એના લીધે આપણે કેમ કે કેમેરા માટે તો આઈફોન છે ઓલરેડી, આ ખાલી ફોન કોલ અને આની બેટરી બહુ વધારે હાલે છે, તો એના માટે આ મોબાઈલ આપણે પરચેસ કર્યો છે. વાહ માવા લવર વાહ. એટલે અહીંથી અહીં સીડીએથી સડી અને પચનોથી પિચકારી મારી, ગાડી ભરી નાખી ગઈ. ચલો સાફ કરો અચ્છે છે માવા લવર. અહીંયા સાત વાગી ગયા છે ને આપણે આવી ગયા છે આપણા ઘરની છત ઉપર, કેમ કે મોબાઈલને છે ને ડેટા ટ્રાન્સફર કરવાનું હતું એ કરી લીધું. ને આપણી સાથે છે ભાઈ હાર્દિક, જો આ જયદીપભાઈ છે, ભાવિક છે, અને સામે જો કેવો મસ્ત નજારો છે. વાહ ભાઈ વાહ. અરે ભાઈ કેટલું ઝૂમ થાય આઈફોનમાં. એટલે આ આ તો યાર ટાવરની પાછળ વાદળા છે, જો જો કે આમાં એવું લાગે જો
ટાવરની વચ્ચોવચ.
આ સૂર્યદેવથી પાછળ છે ટાવર, જો પ્રકાશ આગળ પડે છે. તો આવો કંઈક નજારો છે અને બાકી આપણું ગામ છે જો. અને બેઠા છે અહીં બધા એન્જોય કરીએ. ખાટલો છે, પાથરેલું કંઈ છે ને એમને બધા બેઠા છે ભાઈ.
The
જય દ્વારકાધીશ ભાઈ, બીજો દિવસ ઉગી ગયો છે, બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. અત્યારે છે ને આપણે બારે રખડવા માટે જઈએ છીએ ને આપણા ફેન સબસ્ક્રાઈબર જતા બારે ઊભા છે. મેં કીધું જો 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 બધા ફેન સબસ્ક્રાઈબર આપણા જાય છે, જો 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 આ આ ફોટા પડાવવા હો મિત્રો. હા ભાઈ બોલો ને.
ફોન આવ્યો તો ભાઈ તમારો.
કઈ મેં કઈ ફોન કર્યો? જો જો મિત્રો, જો એમ કરી મિત્રો, એમ કરીને ને ફોટો પડાવવો.
હિસ્ટ્રી બતાવું જારો નંબર લીક થઈ જાય ને તો ભલા થઈ.
જો આ બ્લોગમાં આવે ને કે તમારો ફોન આવ્યો હતો.
ના જો આ હિસ્ટ્રી જો, આ નંબર લીક થઈ જાય, હિસ્ટ્રી જો.
આ હે ને મિત્રો, કયું નો પાછળ આવે, અમાર અમાર ગામમાં જ બારો નીકળતો ને કયું નો પાછળ આવે. અરે કે જડીભાઈ એક ફોટો એક ફોટો, મેં વાંધો નહીં હાલ ને પાડી લે બીજું હાલો.
એક પાડવા દેવો ભાઈ ફોટો.
અરે ના, એ આપણો મિત્ર જ હતો. આ તમે ખાલી છે ને જરાક નસું ખેંચી લાવો. તો અત્યારે અમે જઈએ છે નાસ્તો કરવા માટે. અમારા ગામમાં છે ને ભાઈ એક જ રેકડી છે નાસ્તા કરવાવાળા ભાઈની. ઈ એ ભાઈ છે ને બહાર ના એટલે એ ગયા છે વેકેશન કરવા માટે. એટલે અમારા ગામમાં કોઈ નાસ્તા વાળો નંબર, બાકી પડીકાને એવું જડે પણ એવું આપણે ખાવું નથી. અત્યારે આપણે બાજુનું ગામ લાંબા આયા, થોડોક નાસ્તો પાણી કરતા આવીએ. સાથે છે ભાવિકભાઈ અને ભાઈ આપણો મોબાઈલનું છે ને હાવ પૂરું થવા આવ્યું છે ને. હવે તમે હે ને ક્યારેક ક્યારેક વ્લોગમાં જોતા હો ને તો આમ હે ને ધબ્બા ધબ્બા દેખાતા હે, આમ કરી આકાશનો સીન હોય ને ઉપરનો, તો હે ને એમાં ધબ્બા ધબ્બા દેખાતા. એ લેન્સ છે ને એમાં કંઈક પ્રોબ્લેમ આવી ગઈ છે, એટલે મોબાઈલનું આવું કંઈક કરવું જોઈએ. જોઈએ ભાઈ શું થાય આગળ, આગળનો પ્લાન શું બને કંઈ નક્કી નથી. પણ નીચે instagram link આપી છે, ત્યાં જઈને ફોલો કરતા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો.
તું લેતા કર, તું મહેમાન કેવા મોટા, તું મોટા ઈ ને.
અરે લે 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 તું તું અરે તું મહેમાન કેવા, અડધી કલાક જ થઈ આવ્યો હોય ને હજી ચૂંટણી આવે છે ને ફોન ચાલુ જ છે આને.
હા આવી ગયા.
ભાઈ તો લાંબે આવ્યા છે અને નાસ્તો કરવા માટે મહેમાન અમે હે ને તો એ પેલા એની લઈ લીધી ભેળની ડીશ, અમને છેલ્લે છેલ્લે દીધી. જો આ મહેમાન ગતિ આની ચૂંટણી હે ને, ચૂંટણી નજીક એટલે એની પાસે ટાઈમ જ નથી, તો એ સારું અમારી પાસે આવ્યા. અત્યારે આપણે હતા ભાઈ આપણા ભાઈની વાડીએ, ત્યાં થોડુંક કામ હતું ને તો આપણે અત્યારે આવ્યા હતા ભાઈની વાડીએ. અને ઓલમોસ્ટ ભાઈ એક વાગી ગયો. અમે બધા ભાઈઓ છે ને ભાભાન બધા ભાભાન છોકરો ને બધા એને બેઠા હતા, એમાં છે ને એક વાગી ગયો હતો. હવે અત્યારે હું ગામમાં જાઉં હું, ઘરે જાઉં હું અને વ્લોગ અત્યારે ચાલુ કર્યો છે. જો કેટલું અંધારું થઈ ગયું છે, વાગી ગયા છે બાર ને પચાસ, એટલે એક વાગી ગયા છે. અને કાલનો ને આજનો વ્લોગ બે ભેગો કર્યો છે, કેમ કે હેને વ્લોગ અહીં કંઈ બનાવવાનો ટાઈમ જ નહોતો મળ્યો, એટલે બે ભેગા કરી નાખ્યા. તો આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી દઈએ. કેવો લાગ્યો વ્લોગ એ નીચે કમેન્ટ કરી દેજો. બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ, ગુડ નાઇટ. મળશું કાલે સવારે એક નવા વ્લોગ સાથે, એક નવી સવાર સાથે.